ભીષ્મક રાજા, એમને પાંચ પુત્રો હતા અને એક સુંદર કન્યા હતી જેનું નામ હતું રૂકમણી. પાંચ પુત્રો કયા હતા? તો કે રૂકમરથ, રૂકમબાહુ, રૂકમકેશ, રૂકમમણી. અને જેટલા પણ ભાઈઓ હતા તે સૌ કોઈને રૂકમણીજીના વિવાહ શિશુપાલ સાથે કરાવવા હતા. શિશુપાલ હતો તે કૃષ્ણ ભગવાનનો મહાશત્રુ હતો, પરંતુ જેટલા પણ વિદર્ભ દેશના વાસીઓ હતા અને અન્ય જે યાદવ વીરો હતા, દાઉભૈયા સમેત બધાની ઈચ્છા હતી કે રૂકમણીના વિવાહ એ કૃષ્ણ સાથે થાય. રૂકમણીજી એમને સમાચાર મળે છે કે મારા ભાઈઓને મારા લગ્ન શિશુપાલ સાથે કરાવવા છે. ખૂબ ગભરાઈ જાય છે અને ઈચ્છે છે કે હવે કોઈક તો મારી રક્ષા કરવા આવે. તો એમણે કોના ગુણનું શ્રવણ કર્યું હોય છે? તો કે કૃષ્ણ ભગવાનનું. એટલે રૂકમણીજી પ્રેમ પત્ર, વર્લ્ડનું ફર્સ્ટ લવ લેટર રૂકમણીજી એ કૃષ્ણ ભગવાનને લખે છે. કૃષ્ણ ભગવાને જ બધા ટ્રેન્ડ પહેલેથી શરૂ કરેલા છે, રિવોલ્યુશનથી માંડીને બધા જ. તો લવ લેટર પણ પહેલવહેલો રૂકમણીજી કૃષ્ણ ભગવાનને લખે છે, જે દુનિયાનો સૌથી પહેલવહેલો પ્રેમપત્ર, લવ લેટર છે. એ પ્રેમપત્ર મોકલે છે, સ્વયં લખે છે, એક બ્રાહ્મણના હાથમાં એક પ્રેમપત્ર સોંપે છે અને કહે છે જલ્દીથી જલ્દી જઈ અને આપ આ પ્રેમપત્ર કૃષ્ણના હાથમાં સોંપી આવો. ઠાકોરજી દ્વારકા નગરીમાં પોતાના સિંહાસન ઉપર બિરાજમાન છે અને એમને સમાચાર મળે છે દ્વારપાલો દ્વારા કે ભાઈ કોઈક બ્રાહ્મણ આવ્યા છે કોઈક વિશેષ પત્ર લઈને. ઠાકોરજી પોતાના સ્થાન પરથી ઉતરી અને બ્રાહ્મણને પહેલા બેસાડે છે અને બ્રાહ્મણ એનું આદર સત્કાર કરે છે અને બ્રાહ્મણ જે છે તે પ્રેમ પત્ર ઠાકોરજીના હાથમાં સોંપે છે. અહીંયા પ્રેમપત્ર તો છે જ, પ્રેમપત્રનું આપણે કિંચિત અર્થઘટન, એના શ્લોકનું પઠન તો કરીશું, પણ એમાં કેવી કેવી ગૂઢ વસ્તુ છે જે જાણવા જેવી છે તે છે કે જ્યારે બ્રાહ્મણનો આદર સત્કાર કરે છે અને બ્રાહ્મણ જ્યારે પ્રેમપત્ર ઠાકોરજીના હાથમાં સોંપે છે ત્યારે બ્રાહ્મણ કક્ષની બહાર જાય છે પોતાના પોતાની મર્યાદા સ્વીકારીને.
અતઃ જ્યારે આપણે પણ આપણને પણ કોઈ વચ્ચે ઘુસાડી દે કે કોઈ નિમિત્ત બનાવી દે ત્યારે આપણે પણ બહાર ખસી જવું જોઈએ. અહીંયા ઠાકોરજી તે હાથમાં પ્રેમ પત્ર પકડે છે, ખોલે છે અને રૂકમણીજી સુંદર મજાનો પ્રેમ પત્ર લખ્યો છે. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરૈ હરતોંગતાપમ.
રૂપમ દૃશાં દૃશિમતામખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમપત્રપં મે.
ખૂબ વિશાળ પ્રેમ પત્ર છે, એની પણ કથા થઈ શકે એમ છે. પણ આપણે તો એમ જ માનીએ કે ભાઈ આ તો પ્રેમ પત્ર કે બચાવો, મારી સાથે લગ્ન કરી લો, આ એ વાત લખી હશે. પરંતુ કેમ પ્રેમ પત્ર વિશે, કેમ પ્રેમ વિશે સુખદેવજી મહારાજ અહીંયા આપણને સૌ કોઈને સમજાવે છે, તો એનું શું કારણ છે? તો કે રૂકમણીજી કહે છે કે હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર, આપણા બંનેના કુલ, શીલ, રૂપ, વિદ્યા, વય, દ્રવ્ય, ધામ આદિ વગેરે સમાન છે. તો સમાન હોય એની સાથે વિવાહ થઈ શકે. તો અહીંયા પ્રેમ પત્ર દ્વારા આપણને એ પણ સંકેત મળે છે કે કોની સાથે વિવાહ થાય. આટલી વસ્તુઓ, જન્માક્ષર તો ચલો ઠીક છે, એ તો જ્યોતિષ વિધિ છે, પરંતુ લૌકિક દ્રષ્ટિએ ચર્ચા કરીએ તો આટલી વસ્તુઓ જ્યારે સમાન હોય, આટલી વસ્તુઓ જ્યારે મળતી આવતી હોય, ભલે થોડી ઘણી રહી જાય, બટ મુખ્ય મુખ્ય વસ્તુઓ જ્યારે સમાન હોય ત્યારે વિવાહ કરવા યોગ્ય રહે છે. Which means કે બંને સાઈડ સરખું બેલેન્સ હોવું ખૂબ જરૂરી છે. એ બેલેન્સ ના હોય તો પછી આગળ જે સિચ્યુએશન થાય એ બહુ ખરાબ થતી હોય છે. કહે છે, કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયોદ્રવિણધામભિરાત્મતુલ્યમ.
ધીરાપતિં કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોકમનોભિરામમ.
તન્મે ભવાન ખલુ વૃતઃ પતિરંગજાયા માત્માર્પિતશ્ચ ભવતોત્ર વિભો વિધેહિ.
મા વીરભાગમભિમર્શતુ ચૈત્ય આરાત ગોમાયુવન્મૃગપતેર્બલિમંબુજાક્ષ.
તો એમાં કયા કયા ગુણ અનુસાર વિવાહ થઈ શકે એના વિશે પણ રૂકમણીજી આપણને એક પ્રેમ પત્ર દ્વારા સંદેશો આપે છે. ત્યારબાદ કહે છે કે લગ્ન કરવા કઈ રીતના, તો કહે છે રૂકમણીજી કૃષ્ણને કે હે કૃષ્ણ, આટલી વસ્તુ તો આપણી મળતી આવે જ છે, પરંતુ આ લોકો મારા લગ્ન શિશુપાલ સાથે કરાવવા ઈચ્છે છે. બીજી એક વસ્તુ જે શીખવા મળે છે તો કે સ્ત્રી પણ કોની સાથે લગ્ન કરવા ઈચ્છે એ તો એને પૂછવું જોઈએ, પરંતુ એની પણ અનુમતિ જરૂરી છે. અત્યારે એવી પરિસ્થિતિઓ થઈ જાય કે no doubt love marriage, arrange marriage તો બાજુ પર રહ્યા, પણ જેને લગ્ન કરવાના હોય એમને જ પૂછવામાં નથી આવતું કે તમારે લગ્ન કરવા છે કે નહીં. બાજુવાળાને બધાને લગ્ન કરાવી દેવા હોય, પણ તમારે લગ્ન કરવા છે કે નહીં. આમાં રૂકમણીજીને પોતે કોની સાથે લગ્ન કરવા છે અને કોની સાથે કરાવડાવવામાં આવે છે એ જ બહુ મોટી સમસ્યા છે. તો અહીંયા શિશુપાલ એની સાથે રૂકમણીના ભાઈઓએ શિશુપાલ સાથે નથી રહેવાનું, રૂકમણીએ શિશુપાલ સાથે રહેવાનું છે. હવે હવે એના ભાઈએ સમજવું જોઈએ, સાચી જ વાત છે. એ સમજે તો બરોબર છે, પછી પ્રેમપત્ર આપણને નાય મળત, શીખવા નાય મળત. ખેર, રૂકમણીજી ઈચ્છતા હતા કે ભાઈ મારે શિશુપાલ સાથે વિવાહ નથી કરવા, કૃષ્ણ આપ મને અહીંયાથી બચાવીને લઈ જાઓ અને લગ્ન પૂર્વે અમારી કુળની પરંપરા છે કે ભાઈ અમે કુળદેવીના દર્શન કરવા જઈએ, એમનું પંચોપચાર પૂજન કરવા જઈએ, ત્યારે આપ મારું હાથ પકડીને હરણ કરી લેજો અને મને લઈ જજો. ઠાકોરજી પુનઃ બ્રાહ્મણ દેવતાને પાછા બોલાવે છે પત્ર વાંચ્યા પછી, અને તરત જ પોતાનો રથ એને તૈયાર કરાવડાવે છે અને રૂકમણીજીને બચાવવા માટે એમના વિવાહ સ્થાનમાં પહોંચી જાય છે વિદર્ભ નગરીમાં. વિદર્ભ નગરીમાં જે નગરવાસીઓ હોય છે તે સૌ કોઈ ઈચ્છતા હોય છે કે ભાઈ આ કૃષ્ણ આવ્યા છે, કાશ કૃષ્ણના વિવાહ રૂકમણી સાથે થઈ જાય તો. પરંતુ કૃષ્ણ માટે પણ કેવી ચેલેન્જિંગ સિચ્યુએશન કે એમના જૂના દુશ્મન એટલે કે જરાસંધ આદિ રાક્ષસો તે સૌ કોઈ એ ઈચ્છતા હતા કે ભાઈ શિશુપાલના લગ્ન તો આ રૂકમણી સુંદર કન્યા સાથે થવા જોઈએ અને કૃષ્ણ તો અહીંયા આવો જ ના જોઈએ, કે કૃષ્ણ જો આવે તો મેં એને મારી જ નાખીશું. એટલે કૃષ્ણ ભગવાન માટે કેટલી સમસ્યા, લગ્ન કરે, શત્રુઓને મારે, રથમાં કોને બેસાડે ને ક્યારે શું કરે. પછી આ પણ ખેર આ તો ગાંધર્વ વિવાહ છે એટલે આ તો ઠાકોરજીની લીલા છે. તમે જોજો, રામ અને કૃષ્ણમાં એક બહુ મોટો અંતર છે. રામની લીલા એકદમ સરળ છે, કૃષ્ણની લીલા અટપટી છે. એટલા માટે જ રામ હંમેશા ધનુષ લઈને સીધા ઊભા છે અને કૃષ્ણ બંસીજી લઈને આડા ઊભા છે. ટ્વિસ્ટ એન્ડ ટર્ન એ કૃષ્ણમાં જ આવે. તો અહીંયા વિવાહનો સમય પણ થઈ ચૂક્યો છે, કથાને જ આગળ વધારીએ. તો અહીંયા ઠાકોરજી જુએ છે કે સમય આવી ચૂક્યો છે. ઠાકોરજી એ સમયની પ્રતીક્ષા કરે છે કે ક્યારે ગિરિજા માતાના મંદિરમાં રૂકમણી આવે અને રૂકમણીજી એમને આવતા જુએ છે કૃષ્ણ દૂર સ્થાનેથી. રૂકમણીજી પાર્વતીજીને એમના ખોળામાં બેઠેલા ગણેશજીની પૂજા કરવા જાય છે ત્યારે વિનંતી કરે છે કે આપે આપના શિવજી સાથે વિવાહ કર્યા અને આપ તો મનોકામના પૂર્ણ કરનારા છો, આપના ખોળામાં ગણપતિ મહારાજ બિરાજેલા છે, આપ બંનેને વિનંતી કરું છું કે હજુ પણ સમય છે, વિવાહ થયા નથી, આપ મારા વિવાહ કૃષ્ણ સાથે કરાવી દો. હજુ રૂકમણીજી જુએ છે કે પૂજાની થાળી છે, પૂજા થઈ રહી છે અને હવે એના લગ્ન શિશુપાલ સાથે ન થઈ જાય તો સારું. પોતાના હૃદયમાં થોડી ઘણી પણ આશા લઈને બેઠા હોય છે અને જેવા હજુ થાળી લે, પૂજા પૂરી કરે, આંખો બંધ કરે, મંદિરની બહાર જાય અને આગળ પગલું ઉતરે, મંદિરની બહાર પગલું ભરે છે. બધા રાજાઓ, જરાસંધ આદિ રાજાઓ એ તો સૌ કોઈ નિકટ આવતા જ હોય છે, જોતા હોય છે. અને હજુ જેવા રૂકમણીજી મંદિરની બહાર આવે એ જ વખતે કૃષ્ણ એ પોતાના રથમાંથી ઉતરે છે અને પોતાના સારથીને તૈયાર જ રાખે છે. અને હજુ રૂકમણીજી કશું બોલે કરે, પોતાના હાથમાં જે માળા હોય છે, બીજી એમણે કૃષ્ણની અપેક્ષા માટેની રાખેલી હોય છે, તે જ સ્થાને દ્વારિકાનાથ પ્રભુને પહેરાવી દે છે. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય. દ્વારિકાનાથ પ્રભુને માળા પહેરાવે છે. ઠાકોરજી જુએ છે કે જરાસંધ આદિ યોદ્ધાઓ આવી રહ્યા છે. ઠાકોરજી તરત જ રૂકમણીજીનો હાથ પકડે છે અને પોતાના રથમાં એમને બેસાડીને લઈ જાય છે અને બધાયના માથા ઉપરથી પોતાના પગલા એ મૂકે છે અને સીધા કૂદીને રથમાં બેસી જાય છે રૂકમણીજી સાથે. સારથી રથ આગળ ચલાવે છે, રથ આગળ હાંકે છે. દાવ ભૈયા બીજી બાજુથી એ સેના, યાદવ સેના અને પોતાનો રથ લઈને આવતા જાય છે. એમને ખ્યાલ હોય છે કે મારો ભાઈ એ સીધો નથી, સરળ નથી, એ વાંકડીયો જ છે, એમને એમ તો કોઈ લીલા કરશે જ નહીં, એટલા માટે એ પણ યાદવ સેનાને લઈને આવે છે. ઠાકોરજી એક બાજુ રૂકમણીજી સામે જુએ છે, રૂકમણીજી ઠાકોરજીને સામે જુએ છે કે આજે ખરેખર મારું સ્વપ્ન જે છે તે સાકાર થયું, આજે ખરેખર મારી એક અપેક્ષા હતી તે પૂરી થઈ. રૂકમણીજી ખૂબ પ્રસન્ન થાય છે. ઠાકોરજી એમનો હાથ પકડે છે, ખેંચીને લઈ જાય છે. બીજી બાજુ રૂકમણીના જે પરિવારમાં જેટલા અસુરો હોય છે તે સૌ કોઈ પાછળ દોડે છે, યુદ્ધ કરે છે. ઠાકોરજી શારંગ ધન્વ ધનુષ્યને બહાર કાઢી સૌ કોઈને પરાસ્ત કરે છે. દાવ ભૈયા સમેત બધા આવે છે, એ સૌ કોઈ પણ યુદ્ધ કરીને બધાને પરાસ્ત કરી દે છે. અને રક્ષા કરતા કરતા હજુ આગળ વધે ત્યારે રૂકમણીજીનો ભાઈ રૂકમી એ ફરી રોકે છે, ફરી યુદ્ધ કરવા પ્રેરિત થાય છે. અને એ વખતે ઠાકોરજી એમને તો કોણ પરાસ્ત કરી શકવાનું છે, ઠાકોરજી પણ રૂકમીને પરાસ્ત કરે છે, એના કેશ કઢાવી નાખે છે, એને બંદી બનાવી દે છે. જેમ અશ્વત્થામાની સ્થિતિ થઈ હોય છે કે મણી કાઢી લેવામાં આવે છે, એને પોતાનું મુખા એની મુખાકૃતિ ખરાબ કરી દેવામાં આવે છે, અતઃ જીવતે જીવતા જ જેને મરણાસન આપવામાં આવે છે, એવી જ સ્થિતિ રૂકમીની થઈ ગઈ હોય છે.
અને દાઉ ભૈયા એ જુએ છે કે રૂકમણીજી ખૂબ રડે છે કે મારા ભાઈને શું થયું. ત્યારે દાઉ ભૈયા સમજાવે છે રૂકમણીજીને કે આપ ચિંતા ન કરો, આ તો કૃષ્ણની લીલા જ છે. જેમ રૂકમી એને આપના પ્રેમ વિશે ખ્યાલ આવી જશે તે જ રીતના પ્રભુ પાસે માફી માંગીને એ પુનઃ આપના પ્રેમનો સ્વીકાર કરશે. અને ત્યારબાદ કૃષ્ણ અને રૂકમણી બંને દ્વારકા નગરીમાં આવે છે. દ્વારકા નગરીમાં સુંદર રીતના એમનું સ્વાગત કરવામાં આવે છે. જેમ જગતના પિતા અને જગતની જનની બંને જાણે ઘણા દિવસો પછી આવ્યા હોય, ઘણા દિવસો પછી એક યુગલ સ્વરૂપ જાણે જોડે જોયું હોય એવા આનંદ વિભોર થઈને બધા જ દ્વારકાવાસીઓ એમનું સ્વાગત કરે છે. ફૂલોથી, પુષ્પોથી દેવો ગંધર્વો નૃત્ય કરે છે, પુષ્પવૃષ્ટિ કરે છે, બ્રાહ્મણો સ્વસ્તિ વાચન કરીને મંત્રોચ્ચારથી સ્વાગત કરે છે. અને દ્વારિકા નગરીના સુંદર મજાના બાજુના સિંહાસન ઉપર બંનેને બિરાજમાન કરવામાં આવે છે. બોલો શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી રૂકમણી મહારાણી કી જય, શ્રી ભક્ત વત્સલ ભગવાન કી જય.